હું જે મહિલાઓ છે કે જે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહી છે એમને એવી સલાહ આપવા માંગીશ કે જે તમારું વજન છે એને નિયંત્રણમાં લાવવું, પછી પ્રેગ્નન્સી પ્લાનિંગ કરવી. એટલે કે જે તમારો બીએમઆઈ હોય, જે હાઇટ પ્રમાણે વેઇટનો ગુણાંક હોય, એ 23ને નીચે લઈ આવવો અને પછી પ્રેગ્નન્સી પ્લાનિંગ કરવી, જેના કારણે આ ડાયાબિટીસ થવાનું જોખમ ઘણા ખરા અંશે ટળી જતું હોય છે.
બોલજો. કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આજે એમ કહેવાય છે ને કે સન્ડેના દિવસે વિશેષ આપણે ડૉક્ટર માહિતીમાં કૌશલ સરને મળવા માટે આવ્યા છે. તો કૌશલ સર કઈ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરે છે ને શેના ડૉક્ટર છે ને આજની યુવા પેઢીને શું સંદેશ આપવા માગે છે એ સરના આપણે મુખેથી સાંભળીએ. તો સર, અમારે એટલો ટાઈમ આપવા બદલ એમ કહેવાય ને કે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને સર, તમારું પૂરું નામ ને તમારી હોસ્પિટલનું એડ્રેસ ને તમે શેમાં પ્રેક્ટિસ કરો છો અમારી જનતાને જણાવશો?
ધન્યવાદ નરેશભાઈ, મને પણ આ તક આપવા બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, હું ડૉક્ટર કૌશલ શેઠ, એન્ડોક્રાઇનોલોજિસ્ટ, એટલે કે ડાયાબિટીસ, થાઇરોઇડ, ઓબેસિટી અને હોર્મોનના રોગોના સુપર સ્પેશિયાલિસ્ટ. આ શબ્દ અને આ ડિગ્રી થોડી ઓછી જાણીતી છે, કારણ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર આ પ્રકારના 9 જ ડૉક્ટરો છે. મુખ્યત્વે એન્ડોક્રાઇનોલોજી બ્રાન્ચમાં ડાયાબિટીસની સારવાર, થાઇરોઇડની સારવાર, મેદસ્વીતા એટલે કે ઓબેસિટીની સારવાર અને અન્ય હોર્મોનની તકલીફોની સારવારનો સમાવેશ થતો હોય છે.
ને ખાસ સર, એક અમારો એક ક્વેશ્ચન હતો કે આજે નાના બાળકોમાં હાઇટને લગતા બહુ પ્રોબ્લેમ હોય છે કે હાઇટ વધતી નથી. ઘણી માતાઓની કમ્પ્લેન હોય છે કે હાઇટ વધતી નથી, તો બહારથી એમ કહેવાય ને કે જે એડ આલતી હોય છે એના પાવડર લેતા હોય છે, ફોર્મ્યુલા, એમ કહેવાય ને કે અનલીગલી વસ્તુનો યુઝ કરીને બાળકને એક કહેવાય ને કે એના નાની વ્યય સાથે જીવન સાથે જોખમ બને એવી વ્યક્ત કરતા હોય છે. તો એને લીધે તમે શું સલાહ આપવાને એક શું સંદેશ દેવા માગો છો આજની એમ કહેવાય ને કે માતાઓને ખાસ? તો
બહુ સરસ પ્રશ્ન છે. અમારે ઘણી વખત બાળકોની હાઇટ માટે જે દર્દીઓ આવતા હોય છે એમાં સૌથી મોટો પ્રશ્ન એ થતો હોય છે કે એ બહુ લેટર સ્ટેજમાં, એટલે કે બહુ લેટ પ્રેઝન્ટ થાય છે. એ લોકો ઘણી વખત 14 વર્ષ, 15 વર્ષ, 16 વર્ષની ઉંમરે હાઇટ માટે કન્સલ્ટ કરાવતા હોય છે. એટલે હું માતા પિતા, સ્કૂલ ટીચર અને એ સંદેશો આપવા માગીશ કે જ્યારે બાળક 5 વર્ષ, 7 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષનું હોય ત્યારે જ આપણે એમની હાઇટનું એક સિરિયલી મોનિટરિંગ કરતું રહેવું જોઈએ. મોટાભાગની સ્કૂલમાં એન્યુઅલ મોનિટરિંગ થતું જ હોય છે, પરંતુ એક ગ્રોથ ચાર્ટ આવે છે જે ઇઝીલી અવેલેબલ છે ઇન્ટરનેટ ઉપર, આઈએપી ગ્રોથ ચાર્ટ કહેવાય.
થતું હોય છે.
એમાં જો આપણે બાળકની હાઇટને મૂકીએ અને એમાં આપણને એમ લાગે કે બાળકની હાઇટ હોવી જોઈએ એવરેજ એના કરતાં ઓછી આવે છે, તો તરત જ તમારા એન્ડોક્રાઇન ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જો બાળક નાની ઉંમરે જ અમારી પાસે આવે તો જ અમે એમની મદદ કરી શકીએ અને હાઇટ વધારવામાં એમને હેલ્પ કરી શકીએ, જો ખરેખર તકલીફ હોય તો એમને. અધરવાઇઝ જે લેટ સ્ટેજમાં આવે છે એમાં પછી બહુ મદદ કરવી શક્ય હોતી નથી. બીજું એ પણ જોવા મળે છે કે ઘણી વખત મા બાપની હાઇટ પ્રમાણે બાળકની હાઇટ નોર્મલ હોય, પરંતુ એમને ઓવર ક્રેઝ હોય કે મારે હાઇટ હજી વધારે લાંબી જોઈએ છે, અને એના માટે તમે કીધું એમ ઘણા બધા સપ્લિમેન્ટ્સ અને ઇન્જેક્શન્સને એવો પણ ઉપયોગ કરતા હોય છે, જે બિલકુલ યોગ્ય નથી. આપણા દરેકની હાઇટ એક જીનેટિક પોટેન્શિયલ, એટલે કે આપણે કુદરતી રીતે નક્કી થયેલું હોય કે આ વ્યક્તિની હાઇટ આટલી રેન્જમાં હોઈ શકે, એ રેન્જમાં જ હોઈ શકે, અને એને વધારવા માટે આપણે બીજા કોઈ પણ પ્રયત્ન કરીએ તો એ વધી શકતી નથી અને ઘણી વખત આવા સપ્લિમેન્ટથી શરીરને નુકસાન પણ થઈ શકે છે.
સર, કે ઓબેસિટી લગતી આ ઘણી બધી સમસ્યા છે યુવા જનરેશનમાં, એમ કહેવાય ને કે તરુણ અવસ્થામાં બાળકોમાં એ ઓબેસિટીના કેસ ઘણા બધા જોવા મળે આવે છે ને એને લીધે એમ કહેવાય ને કે હાર્ટ એટેક ને નાની ઉંમરમાં વધતા જાય છે, તો એને લીધે તમે શું સંદેશ આપશો?
બહુ સાચી અને બહુ વિચારવા જેવી વાત છે. ખાસ કરીને બાળકોમાં જે સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન છે, 13થી 18 વર્ષના બાળકો, એમાં ઓબેસિટીનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. એનું મુખ્ય કારણ છે રમતગમતનો અભાવ, સ્કૂલમાં પણ અને ઘરે પણ, બરાબર, વધારે પડતું ટ્યુશનનો આગ્રહ, પછી અને બીજું કે હવે છે ફાસ્ટ ફૂડની ઇઝી અવેલેબિલિટી, કે દર શનિ રવિ બહારે જમવાનું અથવા તો જ્યારે મન થાય ત્યારે હવે તો આપણે એક ક્લિકમાં ઘરે ઓર્ડર કરીને મંગાવી શકીએ. એટલે આ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ખાસ કરીને કોલ્ડ ડ્રિંક્સ, આ બધી વસ્તુ મેદસ્વીતા માટે કન્ટ્રીબ્યુટ કરે છે. તો હું એ સલાહ આપવા માંગીશ કે એમના મા બાપે જ્યારે બાળકો નાના હોય ત્યારથી જ એવી ટેવ પાડવી કે જેથી શુગર ક્રેવિંગ્સ ન થાય. એટલે શુગરવાળી વસ્તુઓને જ્યારે નાની ઉંમર હોય, 0થી 5 વર્ષ, ત્યારે જ જો શુગર, સોલ્ટ, સ્પાઇસી વસ્તુઓને દૂર રાખવામાં આવે બાળકોને અને એક હેલ્ધી ડાયટની આદત પાડવામાં આવે તો મોટી ઉંમરે આ બધી વસ્તુઓના ક્રેવિંગ્સ થશે નહીં. અત્યારે ઓલરેડી ઓબેસિટી થઈ ગઈ છે તો એના માટે એક સઘન diet plan, proper exercise plan કરીને શરૂઆત કરવી જોઈએ. અને તેમ છતાં પણ જો પછી વજન ના ઘટે તો એના માટે અમુક અત્યારે એડવાન્સ ઇન્જેક્શન્સ અવેલેબલ છે, જેને GLP-1 base therapy કહેવામાં આવે છે. આ ઇન્જેક્શનથી વજન તો ઘટે જ છે, પણ સાથે સાથે ઘણા બધા બીજા મેટાબોલિક ફાયદાઓ પણ થાય. લીવરની ફેટ પણ ઘટે અને કિડનીને અને હૃદયને પણ ફાયદો થાય. જેને ડાયાબિટીસ હોય, શરૂઆતના સ્ટેજનું હોય તો એમાં પાર્શિયલી ઘણી વખત રિવર્સ થઈ જાય અને ઘણો સારો કંટ્રોલ રહેતો હોય છે. એટલે આના ઇન્જેક્શન માત્ર વજન ઘટાડવા માટેના નથી, પરંતુ શરીરને ઘણા ખરા અંશે બીજી 360 ડિગ્રી લેવલે જે ફાયદાઓ મળે એના માટેના છે. પરંતુ એ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવા જોઈએ. ઘણી વખત એવું અમે જોઈએ છીએ કે કોઈ એક મિત્ર લે, એનું વજન ઘટે એટલે પછી બીજા મિત્ર ડૉક્ટરને કન્સલ્ટ કર્યા વગર જ શરૂ કરી દેતા હોય છે. તો એ બિલકુલ ના થવું જોઈએ, કારણ કે દરેક વસ્તુની સાઈડ ઇફેક્ટ પણ હોય છે. એટલે કોણ પેશન્ટ યોગ્ય છે, કોણ યોગ્ય નથી એ તમારા ડૉક્ટરને તમે નક્કી કરવા દો અને એન્ડોક્રાઇનોલોજિસ્ટની કન્સલ્ટેશન વગર આ વસ્તુઓ શરૂ કરવી જોઈએ નહીં.
ખાસ કરીને એમ કહેવાય ને કે આજે ઓનલાઈનના ક્રેઝમાં એડ આવતી હોય છે, તો આ એડના ઘણા બધી યંગ જનરેશન શિકાર બનતી હોય છે.
બહુ સાચી વાત છે.
અને સર,
એટલે ઓબેસિટી એક એટલો કોમન ઇસ્યુ છે કે એમાં પછી દરેક લોકો, સારા નરસા ખોટા લોકો પણ એમાં તમારી સમક્ષ આવશે વિવિધ જાતના પાવડરો લઈને, આ દવાઓ ફટાફટ તમારી ચરબી ઓગળી જાય, slim fat, etcetera etcetera programs લઈને.
100%.
પણ તમારે ભળતી વસ્તુઓથી બચવું જોઈએ. સત્ય શું છે એ તમારા ડૉક્ટરને પૂછવું જોઈએ અને જે સાયન્ટિફિકલી પ્રુવન ટ્રીટમેન્ટ છે એના તરફ જ આગળ વધવું જોઈએ. બરાબર છે ને? દરરોજ અડધી કલાકનું વોકિંગ, ખોરાકમાં ફળો અને શાકભાજીનો સમાવેશ, બરાબર, અને સ્ટ્રેસનો માંથી બચવા માટે મેડિટેશન અથવા યોગાનો સમાવેશ. જો આ ત્રણ વસ્તુ ઉપર આપણે ધ્યાન આપીએ, ખોરાક, કસરત, સ્ટ્રેસ અને ઊંઘ, આ ચાર વસ્તુઓ ઉપર ધ્યાન આપીએ તો ઘણા ખરા અંશે આપણે ઓબેસિટીથી બચી શકીએ છીએ અથવા તો એને પાછી પણ વાળી શકીએ છીએ.
કંટ્રોલ. યસ. ને સર, આજકાલ એક કોમન પ્રોબ્લેમ ઘણા લેડીઝમાં જોવા મળતો હોય છે કે પ્રેગ્નન્સી ઉપર ડાયાબિટીસ ડિટેક્ટ થતી હોય છે. તો એના વિશે અમારે સમજાવશો? કારણ કે ઘણા બધા લોકોને ક્વેશ્ચન હોય છે કે પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ ડિટેક્ટ થઈ તો એ લાઈફ ટાઈમ રહી છે કે ઘણા ટાઈમે જતી રહી છે, કે એવા ઘણા બધી ક્વેશ્ચન હોય છે.
સૌથી પહેલાં તો પ્રેગ્નન્સીમાં જો ડાયાબિટીસ આવે તો અમારી પાસે બે જ ઓપ્શન હોય છે. એક જ દવા એવી છે કે જે પ્રેગ્નન્સીમાં આપી શકાય, બીજી કોઈ દવા પ્રેગ્નન્સીમાં આપી શકાય નહીં. જેથી પ્રેગ્નન્સીમાં મોટાભાગના દર્દીઓને ઇન્સ્યુલિનની પણ જરૂર પડતી હોય છે અને એ ઠીક છે કે એ સમય દરમિયાન આપણે કંટ્રોલ કરવું હોય ડાયાબિટીસ તો આપણે લેવા જરૂરી જ છે. એમાંથી 80થી 90% લોકોમાં આ ડાયાબિટીસ જતું રહેતું હોય છે, પરંતુ 5 વર્ષ પછી 50%માં ડાયાબિટીસ પાછું આવી જતું હોય છે. જો તમે તમારી જીવનશૈલીને બદલો નહીં, ડિલિવરી પછી ખોરાકનું ધ્યાન ના રાખીએ, કસરત ના કરીએ, પ્રેગ્નન્સી પછી તમે જોયો કે ઘણી બધી વખત એક મુખ્ય જવાબ હોય છે કે પ્રેગ્નન્સી પછી વજન વધી ગયું છે.
વધી ગયું છે.
હા, એ વજનને જો ફરીથી ઘટાડવામાં ન આવે તો ટાઈપ 2 ડાયાબિટીસનું જોખમ ઘણું ખરું વધી જતું હોય છે. જેથી પ્રેગ્નન્સી પછી પાછી જો હેલ્ધી લાઈફસ્ટાઈલને એડોપ્ટ કરીએ તો આપણે ભવિષ્યમાં આવનારા ડાયાબિટીસથી બચી શકીએ છીએ.
ઓકે. ને પ્રેગ્નન્સી સાથે ડાયાબિટીસ ડિટેક્ટ થયું હોય ને પ્રોપર સારવાર ન મળે તો સાઈડમાં સાઇલ્ડ બાળકમાં શું શું નુકસાન થઈ શકે ખરા?
બહુ સરસ પ્રશ્ન. જો પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ હોય અને એને કંટ્રોલ કરવામાં ન આવે પ્રોપરલી, પ્રેગ્નન્સીમાં છે ને ટાર્ગેટ બહુ સ્ટ્રિક્ટ હોય છે શુગરના, જે નોર્મલ વ્યક્તિ કરતાં એકદમ અલગ હોય છે. બરાબર છે? કારણ કે કોઈ પણ જે શુગર છે એ જો જરા પણ વધશે તો એ બાળકને મળશે, એટલે બાળકમાં એ વધારે શુગર જશે તો બાળક પોતાનો ઇન્સ્યુલિન બનાવવાનો પ્રવાહ વધારી દેશે, જેના કારણે બાળકમાં ચરબી જમા થશે અને બાળક જરૂર કરતાં વધારે વિકાસ પામશે, એટલે એનો ગ્રોથ વધી જશે, જેના કારણે અર્લી ડિલિવરી થવાની, એટલે મહિનાઓ પૂરા ના થયા હોય એ પહેલાં ડિલિવરી થવાની સંભાવના ઘણી બધી વધી જતી હોય છે.
વધી જશે.
અને બાળકનું ડિલિવરી વહેલી થઈ પણ એના ફેફસા મેચ્યોર ના હોય, એટલે જન્મ પછી એને પેટીમાં રાખવો પડે, શ્વાસની તકલીફો પડે, આ બધી વસ્તુઓમાંથી પસાર થવું પડતું હોય છે. ઘણી વખત જો ડાયાબિટીસ ઘણા સમય સુધી અનકંટ્રોલ રહ્યું હોય તો જે બાળકને જે નળી જે લોહી પહોંચાડતી હોય એમાં પણ અવરોધ આવી જતો હોય, તો બાળકને પૂરતું પોષણ ના મળે અથવા ઓક્સિજન ના મળે, એવા સમયે બાળક બહુ જ ઓછા વજનનું જન્મતું હોય છે. એટલે ઓછા વજનનું બાળક પણ જન્મી શકે અને બહુ વધારે વજનવાળું બાળક પણ જન્મી શકે. પણ જો પ્રોપરલી કંટ્રોલ કરીએ આપણે આ બધી વસ્તુઓને તો મોટાભાગની પ્રેગ્નન્સીમાં કોઈ કોમ્પ્લિકેશન્સ થતા નથી અને ડિલિવરી હેમખેમ થઈ જતી હોય છે.
સર, ખાસ કરીને આપણે એમ કહેવાય ને કે ગુજરાતમાં વજન વધવો ને લેડીઝમાં એમ કહેવાય ને કે બહેનોમાં વધારે ઓબિસિટીના પ્રશ્નો હોતા હોય છે, વજન વધતા હોય છે, તો એને લીધે એમ કહેવાય ને કે આપણે યંગ બહેનો અને જનરેશનને શું તમે સંદેશ આપશો, ખાસ મારા બહેનો માટે?
બહુ સાચી વાત છે. આજકાલ આપણે પહેલાં પણ વાત કરી એ રીતે કે આપણી ફૂડ હેબિટ્સ, આપણે શહેરમાં રહેતા હોય મોટાભાગના લોકો, તો આપણે કસરતનો અભાવ હોય, રોજિંદા કાર્યમાં પણ બહુ શ્રમ પડતો હોતો નથી, એટલે અને સ્ટ્રેસ લેવલ વધારે હોય છે. એટલે આ ત્રણ વસ્તુઓ ભેગી થઈને મોટાભાગના લોકોમાં વજનની સમસ્યા જોવા મળતી હોય છે. ખાસ કરીને જ્યારે લેડીઝમાં જો આ વજન વધારે વધી જાય તો એમને પીસીઓએસ નામની તકલીફ થતી હોય છે. મોટાભાગે પીસીઓએસમાં હોર્મોનનું એવું ઇમ્બેલેન્સ થતું હોય છે કે માસિક લેટ આવે અથવા તો ઘણી વખત આવતા જ બંધ થઈ જતા હોય છે. ચહેરા ઉપર વાળ આવે એવા પણ હોર્મોનલ ઇમ્બેલેન્સ થતા હોય છે. માથા પરના વાળ ખરી જાય, વધારે ખીલ થાય અને પ્રેગ્નન્સી રહેવામાં પણ તકલીફ પડતી હોય છે. તો પીસીઓએસનો જે મુખ્ય ટ્રીટમેન્ટ છે, જે દવાઓ તો આપતા જ હોઈએ, પણ એને જો ખરેખર સારવાર કરવી હોય તો એનું જે ટ્રીટમેન્ટ છે કોર એ છે કે વજનને ઘટાડવું, હેલ્ધી લાઇફસ્ટાઈલને એડોપ્ટ કરી, એટલે કે ખોરાક, કસરત, સ્ટ્રેસ અને ઊંઘ, આ ચાર વસ્તુનું નિયમન કરી અને જો વજનને પાછું એમની હાઇટ પ્રમાણે નોર્મલ રેન્જમાં લઈ આવવામાં આવે તો ઘણા ખરા અંશે આ પીસીઓએસની તકલીફને ટાળી શકાતી હોય છે. હેલ્ધી લાઇફસ્ટાઈલ તો જરૂરી છે જ, પણ અમુક મેટાબોલિઝમ એવા હોય કે એ કર્યા છતાં પણ જો વજન ના ઘટી શકતું હોય તો આપણી પાસે એની પછી એડવાન્સ ટ્રીટમેન્ટ પણ અવેલેબલ હોય છે. ઘણા અમારા પેશન્ટ છે કે જેને આપણે જે ઇન્જેક્શનની વાત કરી, જે અઠવાડિયે એક વખત લેવાના ઇન્જેક્શન હોય છે, એમને એમના ઉપર શરૂ કર્યા પછી જે વેઇટ લોસ થયો અને એમની સાયકલ્સ રેગ્યુલર થઈ શકે, એમને એક મોટિવેશન મળે કે ના ભાઈ, અમે પણ આ ટૂંકમાં વજન મારું પણ ઘટી શકે છે અને એક નોર્મલ જીવન જીવી શકાય છે. તો આ એક એમના માટે આશીર્વાદ સમાન છે. પણ યસ, દરેક દર્દીને એની જરૂર હોતી નથી અને અમે બહુ ઝીણવટપૂર્વક જોઈ વિચારી અને અમુક લોકોમાં એની શરૂઆત કરતા
કારણ કે ખાસ આજકાલ પીસીઓડીના કેસ બહુ વધતા જતા હોય છે.
બહુ સાચી.
તો એને લીધે પ્રેગ્નન્સીમાં બી પ્રોબ્લેમ થતો હોય છે, તો એમાં તમે શું અવેરનેસ લાવી શકીએ આપણે?
યસ, પીસીઓડી બહુ મેજર ફેક્ટર છે ઇન્ફર્ટિલિટી માટેનું આજકાલ અને એનું જે મેં તમને એમ જેમ કીધું કે એનું મુખ્ય કારણ છે એ વજન છે. છેલ્લે બધી વસ્તુ એક જે ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે, કોલેસ્ટેરોલ છે, પીસીઓએસ છે, ફેટી લીવર છે, એ બધી સમસ્યાઓનું મૂળ આવશે વજન અને ફેટ. જો આપણે વજનને નોર્મલ રેન્જમાં લાવી શકશું, આપણે ફેટને ઓછી કરી શકશું બોડીમાંથી, તો આ બધી વસ્તુઓમાંથી ઘણા ખરા અંશે બચી શકશું. એટલે ડેફિનેટલી અમે એમને બહુ એગ્રેસિવ લાઇફસ્ટાઈલ મેનેજમેન્ટ શીખડાવતા હોઈએ છીએ. એમને ડાયટ ચાર્ટ અને એકદમ ડાયટ એમનું એમને જે યોગ્ય લાગે, એમને એ જે પ્રેક્ટિકલી લઈ શકે એવું નહીં ડાયટ કે ઘઉં બંધ, જુવાર ચાલુ અને આમ તમે કહી દો કે આ જ ખાવાનું, આ નહીં જ ખાવાનું, એ પ્રકારનું નહીં, પણ પ્રેક્ટિકલી એ લોકો લઈ શકે એ પ્રકારની ડાયટરી સલાહ આપીએ.
રાગીની રોટલી
એ લોકો એમના જીવનમાં ઉમેરી શકે એવી કસરતની સલાહો આપીએ અને એમને જો જરૂર હોય તો અમે મેડિકલ મેનેજમેન્ટ પણ કરીએ, એટલે કે દવાઓ પણ આપીએ, જેનાથી એમનું વજન 6થી 9 મહિનામાં યોગ્ય લેવલે પહોંચી જતું હોય છે અને પછી એમની જે પ્રેગ્નન્સી રહેવાની જે શક્યતા છે એ અનેક ઘણી વધી જતી હોય છે.
યસ, એટલે ખાસ કરીને એક એમ કહેવાય ને કે સરળ ભાષામાં કહીએ તો એક પ્રેગ્નન્સી પ્લાન કરતાં પહેલાં એક ગાયનિકોલોજિસ્ટને ને તમને મળવું બહુ જરૂરી છે, જેથી કરીને એમ કહેવાય ને કે અમુક જે ડાયાબિટીસને લગતા ને હોર્મોનને લગતા જે પ્રોબ્લેમ હોય છે એ ન આવવાના ચાન્સ ઘણા બધી ઓછા થઈ જતા હોય. સર, ખાસ તમે ક્લિનિક ઉપર કયા ટાઈમે હાજર હોવ છો ને આપણો ઓપીડી ટાઈમ શું હોય છે?
આપણું ક્લિનિક છે અરહમ ડાયાબિટીસ અને એન્ડોક્રાઇન ક્લિનિક, રાજનગર ચોક ખાતે, રાજનગર ચોકથી માયાણી ચોક તરફ. ક્લિનિકમાં જનરલી અમે 11થી 7 સુધી અવેલેબલ હોઈએ છીએ, સવારે 11થી સાંજના 7 સુધી. અપોઇન્ટમેન્ટ
કહેવાય ને કે આપણે બહુ સારી એવી માહિતી સરે આજે આપી છે. એમ કહેવાય ને કે આજની યંગ જનરેશનને ઘણું ઉપયોગી થાય છે. તો આવી જ રીતે અમારો જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને ખાસ કહેજો કે નેક્સ્ટ વીક તમને સન્ડેના દિવસે કયા ડૉક્ટરની માહિતી જોઈએ છે, તો એ માહિતી અમે લઈને આવશું. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો, વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા. એક તમારી કોમેન્ટ અમને ઘણી બધી શીખ આપતી હોય છે, તો એક વિનંતી સાથે રિક્વેસ્ટ છે કે કોમેન્ટ ખાસ કરજો. બસ આવી જ રીતે અહીં વિડીયોને પૂર્ણામ કરીશું. ધન્યવાદ સર.
ધન્યવાદ નરેશભાઈ.